GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Waghodia તાલુકાના વેજલપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક કોમી એકતાના પ્રતીક હઝરત શેખ હારૂન સાહિદ સકારુ પીર બાવાની દરગાહ શરીફના 3 દિવસ ઉર્ષ પ્રસંગની ઉજવણી કરવામાં આવી. ભવ્ય મેળો ભરાયો હતો. ગામે ગામથી હજારોની સંખ્યામાં લોકો સમુદાય ઉમટી પડ્યો હતો. વાઘોડિયા તાલુકાના વેજલપુર ગામ ખાતે આવેલ આશરે સદીઓ પુરાણી ઐતિહાસિક અને કોમી એકતાના પ્રતીક હઝરત શેખ હારૂન શહીદ સકારુ પીર બાવા દરગાહ શરીફના ઉર્ષ પ્રસંગની 3 દિવસ ઉજવણી કરવામાં આવી. ભવ્ય મેળો ભરાયો હતો કે જેમાં હજારોની સંખ્યામાં વાઘોડિયા, ડભોઈ, વડોદરા, સિનોર, બોડેલી, સંખેડા વગેરે તાલુકા ખાતેથી આવેલ શ્રદ્ધાળુઓ મેળાનો લાભો લીધો હતો. ઉર્ષ પ્રસંગે સંદલ શરીફ અને દરગાહ શરીફ પર ફૂલ ચાદર ચડાવીને સમગ્ર ગુજરાત અને દેશમાં ભાઈચારો, એકતા બની રહે તેમજ હઝરત શેખ હારૂન શહીદ સકાર પીર બાવા દરગાહ ખાતે હિન્દુ મુસ્લિમ તમામ મોટા ભાગના દરગાહ શરીફ પર આવીને જે કાંઈ પણ તકલીફ હોય તે માટે આવતા હોય અને તેઓની તકલીફ દૂર થતી હોવાથી તેઓ પોતાની મન્નત બાધાઓ પૂર્ણ કરવા આવતા હોય છે. 3 દિવસ સુધી ઉર્સ પ્રસંગે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાઈ બહેનોએ ઉર્સ પ્રસંગ અને મેળાની મજા માણી હતી. જ્યારે મેળામાં ખાણીપીણી સ્ટોલો અને બાળકો માટેના મનોરંજન માટે અવનવી ચકડોળો તેમજ અન્ય મનોરંજનના સાધનો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ સાથે જ દરગાહ કમિટી દ્વારા દરેક જાતની સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લામાંથી હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમો બિરાદર ઉર્સ મેળામાં ઉમટી પડ્યા હતા. જ્યારે વાઘોડિયાના પોલીસ સ્ટેશનના પીઆઈ પીઆર જાડેજાની નિગરાની હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા સુંદર અને સુચારુ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
વાઘોડિયા તાલુકાના વેજલપુર મુકામે સૈયદના શેખ હારૂન શહીદ અલહી રહમતો રિદવાનની વર્ષો જૂની ઐતિહાસિક એક દરગાહ આવેલી છે, જ્યાં 3 દિવસ સુધી ઉર્સ મેળાનું આયોજન કરવામાં આવે છે. એકતાનું એક સંદેશ અહીંયાથી આપવામાં આવે છે. હજારો લોકો આ દરગાહ પર આવે છે અને આ દરગાહ પરથી ફેજિયાબ થઈને જાય છે. આ દરગાહ પર આવનારા જેટલા પણ લોકો છે, દરેકની મનોકામના પૂર્ણ થાય છે અને પોતાની યથાશક્તિ પ્રમાણે અહીંયા લોકો આવે છે અને આપની પોતાની મુરાદો અહીંયા પેશ કરે છે ને સરકાર શેખ હારૂન શહીદના વસીલાથી દરેકની ગોદ ભરવામાં આવે છે. બે બીમારોને શિફા મળે છે, બે ઔલાદને ઔલાદ મળે છે, આંધળાઓને દેખતા કરવામાં આવ્યા છે. એવી જિંદા કરામત આ વલી અલ્લાહની અહીંયા આવેલી છે. આ દરગાહ શેખ હારૂન શહીદ અલહી રહમતો રિઝવાન વેજલપુર ગામે વાઘોડિયાથી 3 કિલોમીટરની દૂરી પર છે.